નારી bhaji તોડું લગામને લાય. હવે ના સૌને જોહાર દોસ્તારા. આજ છે ને હમણાં ડુમલાવ ગામ દેહે ફળે તરાવાય ત્યાં છે ને નારી bhaji તોડું લગામને લાય. હવે નારી bhaji હમણે જેનાથી તરાવવાળા અને જેના બધા છે ને વરસાદ આવે પછી બની એટલે તો બધે ખાઈ જ, પણ કદાચ જે આપણે દુસરા દોસ્તાર રીતે ના જાણે ને તાણે સારું વિડીયો બનાવું કહક બને તે બી તું મને દેખાડી. તે આખી નારી bhaji આજે હું તોડું થાય પછી બનાવું તે બી તું મામા દેખાડે. કેટલે ઘણી તોડું પડી પડી. ધર હા ફોટો પાડ લે. હમણાં સંજયભાઈ તોડી જાય વધારે તે ફોટો પાડ લેજો. હા ફોટો પાડી લઉં દોસ્તારા, થંબનેલ બનાવલા નજીક રાખું. થોડા ગરમ પાણી લઈ લેતા હે કજે કે ઉપર મચ્છર ને કીડલે ન હોય જરાક બોરી કાઢો એટલે નીકળી જાય.
દોસ્તાર આવા છે ને કાપુના એ ધોઈ કાઢ્યા એ કાપ પહેલાં તે હાન્ના બનાવના એ પછી આણે મુખ્ય બનાવે તે બી આપણો વિડીયો બનાવીને થવું તે બી તમને દેખાડી મેં. દોસ્તારા નારી ભાજી ખાઈને તો જાણે જ્યાં નોર વે ને નોર એ નાય વે જાણે દુસરા બી ઘણા બધા માટે વિટામિન આવે બહુ જડે. ભાજી ખાની ખરેખર બહુ હાજી. તે દોસ્તારા થોડીક છે ને મુઠ્ઠા બનાવને તાણે હારું રમ દેમ ના હાના હારું કાપી દેજે આઈએ.
અમે તું
તે દોસ્તારા મસાલો નાખી દે.
લાખેલી તે કેવી.
એ કમલા, કાંઈ કરતો છે?
જો છે બંગલો બંગલો અને ઇધર હિરન પર લઈ જાય લાગે.
રોટલા નહીં કરતા.
તે દોસ્તારા bhaji હવે તૈયાર બી ગયા है, एकदम पोरिया भी बने થાય bhaji भी બને થાય और લગભગ વીજ ગઈ. bhaji એકદમ તૈયાર બી ગઈ રા. બસ કોમેન્ટ કરી નાખજા નારી ભાજી એ રેસીપી કહીક લાગની અને કોણ કોણ ખાઈ થાય કેણે કેણે વિસ્તારમાંથી રહેતા તો બી કોમેન્ટ કરી નાખજા. અને તમે નારી ભાજી વિશે વધારે કાંઈ જાણે હોય તો કોમેન્ટ કરી નાખજા. દૂસરો વિડીયો બનાવો તમે આપો મુઠ્ઠી આણે જે બનાવે ને એ તો મેં નજર દૂસરો વિડીયોમાં. જોહાર, જય જવાન, જય કિસાન.